ભરૂચ તાલુકાના કંથારિયા પાસે આજરોજ એક અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ડમ્પરે રીક્ષા, કાર અને મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડને ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 5થી વધુ લોકોને આ ઘટનામાં ઈજા પહોંચી હતી, જેને પગલે તેઓને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. તો સમગ્ર મામલે તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને જે બાદ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.